માત્ર તમે આ દાન પેટીની અંદર રૂપિયો નાખો એટલે ત્યાં અભિષેક શરૂ થઈ જશે. તમે જોઈ શકો છો અત્યારે અભિષેક શરૂ થઈ ગયો. જે વડીલો કથા સાંભળવા આવે છે તેમની માટે સરસ તકિયાવાળા ઢોલિયા ઢાળવામાં આવે છે અને તેની ઉપર બેસાડી અને કથાનું રસપાન કરવામાં આવે.
5 જણા હોય, 25 જણા હોય, એવી રીતે અહીંયા ગમે ત્યારે આવે સેવા દઈને જાય.
દઈને જાય, બરાબર.
એટલે ગામનો સાથ અને સહકાર પૂરેપૂરો છે, ક્યારેય પણ કોઈ જાતની તકલીફ પડી નથી.
જે પાચટોબરા રોડ પર મુક્તિધામ આવેલું છે તેમની એક્ઝેક્ટ બાજુમાં અહીં માવતર મેલડીમાનું પણ એક મંદિર આવેલું છે. અહીં દર રવિવારે ભાવિ ભક્તોની ભીડ જોવા મળે છે.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહોંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ ગારીયાધાર શહેરના પાચટોબરા રોડ ઉપર આવેલ મુક્તિધામમાં. તો મિત્રો, એ મુક્તિધામ એક નવું જ ડેવલપ કરવામાં આવ્યું છે, જે એકદમ સ્વર્ગ જેવું બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, આજે આપણે તે મુક્તિધામ નિહાળશું તેમજ તેની અંદર શું સુવિધાઓ આપવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને એક સ્વર્ગ જેવું મુક્તિધામ નિહાળવા મળશે. મિત્રો, અહીં એક પરમાનન્ટલી ડોમ લગાવવામાં આવ્યું છે. દર વર્ષના શ્રાવણ મહિનાની અંદર 15 દિવસ શિવપુરાણ અને 15 દિવસ ભાગવત રાખવામાં આવે છે. અને તમે અંદર આવો, હું તમને બતાવું કે અહીં સુંદર રીતે ફુવારા પણ ગોઠવવામાં આવ્યો છે, જેથી શ્રોતાજનો હોય તેને ગરમી ના થાય તે માટે, તેમજ પંખા પણ લગાવવામાં આવ્યા છે. અને બીજું કે અહીં જ્યારે ભાગવત કે શિવપુરાણ શરૂ હોય ત્યારે અહીં ઢોલિયા અને તકિયા ઢાળવામાં આવે છે, જેથી જે શ્રોતાજનો હોય છે વૃદ્ધ, તે લોકો ઢોલિયા ઉપર બેસી અને કથાનું શ્રવણ કરે છે.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ અહીં પ્રાર્થના હોલમાં, જ્યાં તમે એક સાથે 12 જ્યોતિર્લિંગના પણ તમે દર્શન કરી શકો. અહીં જે 12 જ્યોતિર્લિંગ રાખવામાં આવ્યા છે તેને તમારે અભિષેક કરવો હોય તો માત્ર તમે આ દાન પેટીની અંદર રૂપિયો નાખો એટલે ત્યાં અભિષેક શરૂ થઈ જશે. તમે જોઈ શકો છો અત્યારે અભિષેક શરૂ થઈ ગયો છે. અને જે 12 જ્યોતિર્લિંગ રાખવામાં આવ્યા છે તેમની એક્ઝેક્ટ બાજુમાં જે એવા ફુવારા ગોઠવવામાં આવ્યા છે તે વચ્ચે શંકર ભગવાનની જે મૂર્તિ પધરાવવામાં આવી છે તેની ઉપર અવિરત વર્ષા કરે છે. તો અહીં મુક્તિધામના પ્રમુખ છે તે આપણી સાથે જોડાયા છે. તો અહીંનું મેનેજમેન્ટ કઈ રીતનું છે?
અહીંનું આપણે ગારીયાધાર પાંચટોબરા રોડે મુક્તિધામ, એની અંદર તમામ જાતની ફી ફ્રીમાં આપી છે.
હમ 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 ટોટલ વસ્તુ ફ્રીમાં છે.
તો ટોટલ વસ્તુ ફ્રીમાં, ગેટની અંદર એક રૂપિયો ફી નહીં.
હમ હમ હમ
તો કોઈ પણ એમ પ્રેમથી લખાવે તો એને અમે પહોંચવા આપી દઈએ છીએ કે કાંઈ પણ આપ્યું હોય તો આપણે એને પહોંચવા આપી દઈએ છીએ.
હમ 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 પહોંચ આપી દો, બરાબર છે.
તો એમાં સુવિધામાં એમ છે, મેં 200 જણા આવ્યા હોય તો એને છાપ આવવાની.
હમ હમ
પછી 200 જણા પછી ગામમાં જે પેલા કાઠિયું લેવા જવું પડતું હતું, કફન, ધજાવું, તલ, ઘી, એ મેં કીટ આખી રાખી હતી, એ ફ્રીમાં સીતારામ બાપુ તરફથી.
હમ હમ હા હા હમ હમ એ ફ્રીમાં. હા, એ સીતારામ બાપુ તરફ.
અને ચા મોરસ દૂધ મનીષભાઈ કળીવાળા આપે છે, ડીઝલના દાતા પિંડુમલ પંપવાળા.
હમ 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 બધી વસ્તુના દાતા છે.
એવી રીતે અહીંયા તમામ ગામનો દાતા છે અને ગામનો પૂરેપૂરો સહકાર છે.
હમ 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 હમ
અને અહીંયા સેવાવાળા ભાઈઓ 5 જણા હોય, 25 જણા હોય, એવી રીતે અહીંયા ગમે ત્યારે આવે સેવા દઈને જાય છે.
દઈને જાય, બરાબર.
એટલે ગામનો સાથ અને સહકાર પૂરેપૂરો છે, ક્યારેય પણ કોઈ જાતની તકલીફ પડી નથી અને લોકોને પણ નારાજ ક્યારેય થવા દીધા નથી.
હમ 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 નથી, બરાબર છે. પછી અહીંયા લોકો કોઈ યાત્રાળુઓ નીકળે રાતના?
હા, યાત્રાઓ આવે ઘણી વાર, બગદાણા જાય એવી રીતે તો રાત રોકાય.
હમ હમ
રસોડું આપણે અહીંયા સુવિધા ફૂલ છે, સુવા કરાવવાનું બધી રીતે એકદમ પૂરેપૂરી સુવિધા આપણે આપે છે અને રોકાય છે, પૂરી રાત રોકાય અને આરામથી બધી વ્યવસ્થા મળી જાય.
હમ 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 હમ.
તો અહીં કોઈનો ફોન આવે કે રથની જરૂર હોય તો તમે એનું
અહીંયા અમારા ગેટે નંબર લખેલા છે.
હમ હમ
ગમે ત્યારે અડધી રાતે ફોન આવ્યો હોય તો એમની રથ લઈ અહીંયા મયતને લાવી અને તમામ સુવિધા આપણે એને પહોંચાડી દઈએ.
હમ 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 અને એનું કોઈ ચાર્જ
નહીં, એક રથનો કોઈ ચાર્જ નહીં. અહીંયા મુક્તિધામની ગેટની અંદર કોઈ રૂપિયો આપણે બંધારણ નહીં.
હમ હમ હમ
આ ઘણા ઠેકાણે લાકડાનું વજન કરવાનું, અહીંયા એ કોઈ જાતની ભોળાનાથની દયા, પૂરેપૂરી ભોળાનાથની દયા છે, ગામનો સહકાર છે અને અહીંયા જે અમે સંભાળીએ છીએ અમારે પૂરેપૂરી સેવા અમે આપીએ છીએ.
હમ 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 બરાબર છે.
પછી ગામનો એક વ્યક્તિ પણ નારાજ થયો નથી.
તો મિત્રો, અહીં કોઈ મૃત આત્માને લાવવામાં આવે છે તો જે મુક્તિધામ છે તેની અંદર પ્રવેશ કરે એટલે ટોટલ કોઈ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી. ટોટલ વસ્તુ નિઃશુલ્ક આપવામાં આવે છે. તો આજે આપણે ગારીયાધાર શહેરના પાચટોબરા રોડ ઉપર આવેલ મુક્તિધામ જે નવું બનાવવામાં આવ્યું છે તેની સંપૂર્ણપણે માહિતી મેળવી તેમજ તેમની સુવિધાઓની પણ બધી જાણકારી મેળવી. તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ નિહાળી શકે કે.